નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ઓગણત્રીસ ત્રીસ તારીખ, આ ઉપરાંત પહેલી અને બીજી તારીખે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ ઓગણત્રીસ તારીખે સવારે દસ વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, ગાંધીધામ, ભડલી આજુબાજુના વિસ્તારો, નલિયા, માંડવીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, ઉના, મહુવાના વિસ્તારો, દરિયાકાંઠાના અલંગ, જસદણ આજુબાજુના વિસ્તારો, ગોંડલ, રાજકોટ, ચોટીલાના અમુક વિસ્તારો, કુડાના અમુક વિસ્તારો, મોરબીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને આબુ રોડ આજુબાજુના વિસ્તારો, પાલનપુર, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો, મહેસાણા, હિંમતનગર, લુણાવાડાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, અમદાવાદ, કપડવંજ આજુબાજુના વિસ્તારો, બાયડ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, બાલાસિનોર, ગોધરા આજુબાજુના વિસ્તારો, ડાકોર, મહેમદાવાદ, ધોળકાના અમુક વિસ્તારો, આમોદ, ચાંપાનેર, છોટાઉદેપુરના વિસ્તારો, તારાપુર, ખંભાત, બોરસદ, વડોદરાના વિસ્તારો, બોડેલીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત નવસારી, ઓંજલ, મહુવા આજુબાજુના વિસ્તારો, બારડોલી, વાલોડ આજુબાજુના વિસ્તારો, સુરત, વાંકલ, કોસંબા આજુબાજુના વિસ્તારો, ભરૂચ, ડેડિયાપાડા, દહેજ આજુબાજુના વિસ્તારો, શિનોર, કરજણ, ડભોઈ અને જંબુસરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. હવે મિત્રો, ઓગણત્રીસ તારીખે બપોરે બે વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, લખપતના અમુક વિસ્તારો, ભડલીના કોઈક વિસ્તારો, નલિયા, માંડવીના અમુક વિસ્તારો, ગાંધીધામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગર, મોરબી આજુબાજુના વિસ્તારો, લાલપુર, ખંભાળિયા, ઓખાના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, ભાણવડ, શિશલી આજુબાજુના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા આજુબાજુના વિસ્તારો, કદાચ, કેશોદ, જૂનાગઢ, વિસાવદર આજુબાજુના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનારના વિસ્તારો, ઉના, તુલસીશ્યામના વિસ્તારો, તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા આજુબાજુના વિસ્તારો, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ, ભાવનગર આજુબાજુના વિસ્તારો, તો બગસરા, ધારી, કુંડલા આજુબાજુના વિસ્તારો, અમરેલી, જેતપુર, ઉપલેટામાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બાબરા, જસદણ, ગોંડલ, ગઢડા આજુબાજુના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર આજુબાજુના વિસ્તારો, ધંધુકા, લીંબડી, સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારો, થાન, ચોટીલા, સાવલી આજુબાજુના વિસ્તારો, વાંકાનેર, મોરબી, નવલખી આજુબાજુના વિસ્તારો, તો ધાંગધ્રા, કુડા, હળવદમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, ડીસા, થરાદ આજુબાજુના વિસ્તારો, સુઈગામ, દિયોદર, પાટસણ, પાલનપુર આજુબાજુના વિસ્તારો, રોડા, રાધનપુર, પાટણ, સિદ્ધપુર આજુબાજુના વિસ્તારો, વડનગર, ઈડર આજુબાજુના વિસ્તારો, ખેડબ્રહ્માના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ચાણસ્મા, હારીજ, મોઢેરા, મહેસાણાના વિસ્તારો, પ્રાંતિજ, માણસા, હિંમતનગરમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, દસાડા, કડી, વિરમગામના વિસ્તારો, આ ઉપરાંત મહેમદાવાદ, કપડવંજ, બાયડ આજુબાજુના વિસ્તારો, બાલાસિનોર, લુણાવાડા, આ ઉપરાંત ગોધરા, પીપલોદ, દાહોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધોળકા, ડાકોર, તારાપુર, આણંદ આજુબાજુના વિસ્તારો, બોરસદ, ખંભાત, વડોદરા, બોડેલીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો જંબુસર, કરજણ, શિનોઈ અને ડભોઈ તાલુકામાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને કરપાડા, વાપી આજુબાજુના વિસ્તારો, વલસાડ, બીલીમોરા, વાંસદા, આહવા, સાપુતારા આજુબાજુના વિસ્તારો, નવસારી, બારડોલી, વ્યારા આજુબાજુના વિસ્તારો, સુરત, વાંકલ, કોસંબા, ભરૂચ આજુબાજુના વિસ્તારો, દહેજના કોઈક વિસ્તારો, આ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે.